આણંદ જિલ્લા ખાણ ખનીજ વિભાગના રેતી ખનન બંધ હોવાના રટણ. આણંદ ગ્રામ્ય મામલતદારે કુંજરાવ નજીકથી રોયલ્ટી પાસ વિનાના પાંચ વાહન પકડ્યા. આણંદ જિલ્લામાં ઓવરલોડ અને રોયલ્ટી પાસ વિનાના વાહન બે રોકટોક ધમધમી રહ્યા છે. બીજી તરફ ખાણ ખનીજ વિભાગ હાલ રેતી ખનન બંધ હોવાના મંત્ર જાપ કરી રહ્યું છે. ખાણ ખનીજ વિભાગ ઊંઘી રહ્યું હોવાની સાબિતી આણંદ ગ્રામ્ય મામલતદારે પૂરી પાડી છે. જેઓએ આ સરપ્રાઇઝ ચેકિંગ ઝુંબેશ હાથ ધરીને કુંજરાવ પાસેથી પાંચ ડમ્પરો ઝડપી પાડ્યા છે. આણંદ જિલ્લામાં ચોમાસુ સિઝનમાં રેતી ખનનનું કાર્ય મોટાભાગે બંધ રાખવામાં આવે છે. હાલ નદીમાં પાણીનું લેવલ ઘટતા રેતી ખનન કરતા માફિયા સક્રિય થયા છે. અગાઉથી રેતી સંગ્રહ કરીને ઓવરલોડ વાહનો વહન માર્ગો પર ફરી રહ્યા હોવા છતાં ખાણ ખનીજ વિભાગ કુંભકર્ણ નિંદ્રા માણી રહ્યું છે. આણંદની સામરખા ચોકડી થઈને રોજ અસંખ્ય ટ્રકો અને ડમ્પર પસાર થતા હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી. તેમ છતાં આ અંગે સંબંધિત વિભાગ સબ સલામતની આલબેલ પોકાર કરતું હોવાની અટકળો વહેતી થઈ હતી. આણંદ શહેરમાં રેતી ખંભોળજ તરફથી કુંજરાવ થઈને વહન થતા હોવાથી ફરિયાદોના પગલે આણંદ ગ્રામ્ય મામલતદારે ટીમ સાથે ચેકિંગ ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં પાંચ ઓવરલોડ અને રોયલ્ટી પાસ વિનાના વાહન ઝડપાઈ ગયા હતા. વાહન ચાલકો આ અંગે કોઈ યોગ્ય પુરાવા રજૂ કરી ના શકતા મામલતદાર ચિંતનભાઈ ચૌધરીએ ખાણ ખનીજ વિભાગને જાણ કરીને તમામ વાહન ડિટેઇન કરવા અને જરૂરી કાર્યવાહી હાથ ધરવા સૂચના આપી હતી. ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા તમામ વાહનોને મુદ્દામાલ સાથે જૂના સેવા સદનના પટાંગણમાં લાવીને દંડ વસૂલાત માટે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે.